સિત્તેર કિલોમીટર લાંબા રાજકોટ જેતપુર હાઈવેની આવી સ્થિતિ છે કે કોઈ પણ વાહન સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી પણ અહીંથી પસાર થઈ શકે તેમ નથી.
રાજકોટ શહેર અને જિલ્લામાં પડેલા ભારે વરસાદના કારણે શહેરની સાથે સાથે હાઈવે ઉપરના રસ્તાનું પણ ધોવાણ થયું હતું. વરસાદે વિરામ લીધાના બીજા જ દિવસે રાજ્ય સરકાર દ્વારા રાજકોટ-જેતપુર હાઇવે ઉપરનું સમારકામ શરૂ કરાયો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. જો કે આ દાવો પોકળ સાબિત થઈ રહ્યો છે.
સિક્સ લેન હાઈવે પર દર છ મીટરે બ્રેક મારવી પડે તેવી સ્થિતિ છે અને આ હાઈવે માટે અહીંના બે ટોલ બૂથ પર કાર ચાલકો પાસે પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા ઉઘરાવવામાં આવે છે. આ બંને ટોલ બૂથથી વર્ષે એકસો ચાલીસ કરોડ જેટલી આવક થાય છે, તેમ છતાં સારા રોડ રસ્તાની સુવિધા મળી રહી નથી અને આનાથી ઊંધું વાહન ચાલકો માટે આ હાઈવે માથાનો દુખાવો બની ચૂક્યો છે.
રોડ એટલો ખરાબ છે કે મેઇન રોડ ઉપર ઓલમોસ્ટ અડધો ફૂટ, એક એક ફૂટના ખાડા છે અને સર્વિસ રોડ તો વાત જ જવા દો, એ રોડ જ ન કહી શકાય. સાપર જઈએ રોજ અમને નોર્મલી વીસથી પચીસ મિનિટ થતી હોય, અત્યારે ખાડા અને પાણી ભરાવાના લીધે ઓછામાં ઓછી પિસ્તાલીસથી પચાસ મિનિટ જવાની, પિસ્તાલીસથી પચાસ મિનિટ આવવાની.
તો જ્યાં ખાડા નથી ત્યાં કપચી અને ધૂળની ડમરીઓ ઉડે છે, જેના કારણે ટુ વ્હીલર ચાલકોને વિઝિબિલિટીની તકલીફ પડી રહી છે અને આગળનો રસ્તો ન દેખાતા વાહનો ખાડામાં પછડાય છે. આ હાઈવે પરથી દરરોજ પસાર થતા આશરે દોઢ લાખ વાહન ચાલકોને સમયની સાથે સાથે વાહન અને સ્વાસ્થ્યનું પણ નુકસાન વેઠવવાનો વારો આવ્યો છે. માથાના દુખાવા સમાના હાઈવે પરથી પસાર થતા દરેક વાહન ચાલક તંત્રને એક સવાલ પૂછી રહ્યા છે કે ક્યાં સુધી અમારા ભરેલા ટેક્સનું દર ચોમાસામાં ધોવાણ થતું રહેશે?
હાઈવે તો નહીં, પરંતુ તેની સાથે સાથે સર્વિસ લેન ઉપર પણ મસ્ત મોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. Rakshit Pandya, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.